હાયમાં તો મને લે મારા હહરેવાથી હવાનું શું હોય કે રેડમાં રેડમાં તારા ઘેર હજી હમણાં આવી રેડમાં. વાહ વાહ, હા હા, ઓ બાગે હમ હમ એટલે ત્રણ બાગે આમ કેમ છોકરી આમ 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 શ્રીકોણ. વાહ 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 ભાઈ, આ ટેલેન્ટ આપણા ઇન્ડિયા સિવાય ક્યાંય ન જડે. જોજો, આ છોકરાની ટોપી છે ને ટૂંકમાં નાની છે, કેટલા પહેરી કે મોટી થઈ જાય. વાહ વાહ વાહ. અત્યારે છે ને ખાસ વીડિયો બનાવતા હતા. જો આ રેકડી લઈને જતા હતા, આખી રીલ બનાવી જોરદાર. બીજો બધા લગ્ન કરવા કે મારા નથી થતા, બીજા બધા આપણે થઈ ગયા ગામમાં.
તારું થઈ ગયું.
આપણે તો હજી લગ્ન કરવા તૈયાર છે, પણ હવે કોઈ આપણે નાહી ન પડે ને.
હા, તો પાડો મારા એક પછી હાંસવી તો ખરી.
જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અત્યારે બધી ફેમિલી બેઠી. અત્યારે છે ને ખાસ વીડિયો બનાવતા હતા. જો આ રેકડી લઈને જતા હતા, આખી રીલ બનાવી જોરદાર. મહેનત બહુ લાગી, પણ જોઈ ટૂંકમાં જમાવટ નહીં થતી, કેમ કે અમારા લેખીમાં યાર છે ને બહુ એટલે બહુ રીટેક મરવે ટૂંકમાં એકને એક વીડિયો વારંવાર. આ બધા કોઈ નહોતા ને ત્યાં ગમે વીડિયો બનાવી લે, લાગે આ બધા અહીં તો મજા ન આવે. આ રેકડીનો વીડિયો છે, તમને અંદાજ આવી ગયો છે, આ ભંગાર ને બધું પડ્યો, એ તમે જોઈજો વીડિયો. એ પણ ઇન્સ્ટાગ્રામ આઈડી અહીંયા દેખાતી છે, Sk Gujarati vlogs. એમાં છે ને રીલ આપણે આવી ગયા તો જોઈએ જો બધા. અત્યારે છોકરા જો, આ તો જો આ મઘરું.
આને આડી રેકડી બેહાડ, રેકડી બેહાડ બે.
હેલો ગાઈઝ.
હાલામાં આપણા પીકમાં પીકમાં.
તો ભાઈ એવો રીલ મસ્ત બનાવી, તો જરા કાંટો મારી લેજો.
હાલો સંજયભાઈ જાય છોકરા.
<laughs> કંઈ વાંધો નહીં, હાલો. 2 મિનિટ થઈ ગયા ને બાપા હે ને એની છોકરી પાસે આપી દીધી. અહીં રાખો જાઓ. અટાણે જો આખી ફૂલ ફેમિલી આવી ગયું, અમારી બેનું આવી ગયું, બધા જો અહીંયા બેઠા. આ બેન તો જો વાગડ્યા. એ એ વાયડીનું છે બહુ. ટીટા, હું જીતો નથી હો ભાઈ, હું મામો છે, ટીટો નથી. મામા, હા મામા. અહીંયા રોટલા બને છે મસ્ત મજાના. સોનલબેન શું ખાય? ગોળ ને ઘી. આના ખોરાક નબળા નથી ખાવાય. કોમલ તમે બે આવો ને, તમે બે મારે 5 કિલો ઘરની નુકસાની છે. આ બે બેન 5 કિલો ઘર ખાય છે.
હા, બાકી આવે ને અત્યારે બાજુ કઈ.
પાછા કાલે તો ને તારે જો તમારે કરિયાણાની દુકાન છે, એક ડબ્બો ટાંકતો ગયો.
અમે આવીશું ને ડેકીમાં નાખીને જઈશું ભાઈ, તારા ગરમ ખાવું જ નહીં હોય.
હેડ હેડ
મીરા ના પાડે તો મીરા નહીં કરતો.
એ તો ડબલું પકડાઈ બે ગયો.
એ તો બાબા
એક ભૂરી બેન આવી બેઠા. આ અમારા ઘરની અંદર ડાયામાં ડાયો છોકરો હોય તો આ કાંઈ બોલી આને કોઈ જાતની ટેન્શન જ નહીં. જોઈએ. હેલો ગાઈસ, લે કઈ વાંધો નહીં. હાલો તો શાક કેવું બનાવું? કઈ વાંધો નહીં, હાલો રીંગણાનું શાક ખાઈ લઈ. રીંગણા તો રીંગણા ભાઈ, ભૂખમાં તો ગાજર મીઠા. કોમલબેનને છે ને પાછું ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે એકચ્યુઅલીમાં.
તો મહેમાન આવે.
હે મીમા કોમલબેનને છે ને પાછું આવ્યું જવાનું છે અત્યારે. પાછા આવી કંઈક બે દીકરી
હવે કાલે આવે ને તો પરમ દી.
કાલ બ્રહ્મદી. સરસ. ને એનું બેન જો માથું વરાવી દે. એનું બેન જવાનું છે ગામમાં સગાઈમાં, ને આપણે જવાનું છે વાડીએ. હા, સોનાબેન એનો છોકરો છે કે બરાબર જલ્દી કર જલ્દી કર એમ કે છે. હેલો, એ ગોલુ, હેલો ગાઈસ.
એ મામા આવ્યા.
મામુ.
ઈ
તારો છોકરો સામે મોટો છો ને એટલે બીડીના ઠૂઠિયા મારા પાવા.
એટલી વાર છે ઠુઠિયા પાય, હું તો લાકડી લેવા કે ઠુઠિયા પાય તો.
મેં બીડીના ઠૂઠિયા બહુ પીધા, ઝીંકો હતો ને આ નહીં પાવા. અત્યારે ટાઈમ થઈ ગયો 3:30 જેવો. હા હા, માં તો મને લે મારા હહરેવાથી હવાનું શું હોય
મને ઘેર આવ્યું ને.
કે રેડમાં તારા ઘેર હજી હમણાં આવી રેડમાં સાની રહી જાય, હમણાં ભેહું પાવાનો ટાઈમ થઈ છે. એકચ્યુઅલી મારા પપ્પાને બધા આવ્યા હતા ને મહેમાન બધા તો હોય ગયા. જો આ ખુડીશું ખાલી પડ્યો ટાણે ખાલી ખુડીશું બધી તો ખુડીશું માણા આવી ગયા. તો અમે જઈએ વાડીએ, તમે તમારો અમે કાલે જવાનું છે મારા સસરાના ઘરે, થોડાક મહેમાન આવે ને તો હું અહીંયા જાઉં મહેમાન થઈને મહેમાન ગતિ મારી કેવી કરે જોઉં કાલે હાસુ જો મને જરાક.
જરાય નહીં કરે. હવે મહેમાન નથી આ.
તો
હવે ના જાય ને ઠામડું વાગી જાવ.
સમજો મને ઠા મોટો કોણ કે ભાઈ આને ભાઈ માથા કોઈ કરશો એટલી ઓછી છે. હાલો જઈએ સીધા અમે વાડીએ. તો ભાઈ વાડીએથી પહોંચી ગયા છે ઘરે ને લખી માતાનું ભેહુંનું કામ કરે છે. ભેહું દોવાઈ ગયું છે, દૂધ જાય છે ડેરીએ.
મહેમાન આવી ગયા હતા.
મહેમાન આવી ગયા, થોડુંક વાર લાગી એકચ્યુઅલીમાં. આ છે આપણે છાશ કરવાનું દૂધ કા સરસ લ્યો.
હમ.
બાકી મોજ ને લખીમાં સારું ને
આપણે શું વાંધો?
તો બસ બીજું આપણે શું જોઈએ. આ બાઈઓ જો અહીંયા લખીમાં અહીંયા હોવું એટલે એમાં હવાનું શું હોય. આ બટેટાનું શાક બનાવવાનું છે એકચ્યુઅલીમાં.
દરરોજ કોકે બટાકા
દરરોજ તો લે આપણે એ વધારે ભાવે એ આપણે ખાઈએ. એમાં દરરોજ દુનિયા થોડું જોવાનું, દુનિયા તો તમે કદાચ કાજુ બદામ ખાવ તો લે તો કાજુ બદામનું જ ખાઈ દઈએ.
તારું બધા ખાધા દિવસે એમ કે
હા એમ કે બધા હેલા કરે દુનિયામાં. તો તમે કોઈ કેમ કર્યા કરો ને તમે જિંદગીમાં કોઈ આગળ ન હોય, સમજી? તમારી પાસે તો બધા હી કામ તો તમે દુનિયા કંઈક સમાજમાં કંઈક હાલી શકે. કઈ વાંધો નહીં, મસ્ત મજાનું શાક બનાવી નાખો ત્યાં હું નાઈ લઉં. એકચ્યુઅલી એમ થઈ જાય વાળી કેવો એટલે તેરે નામ ભરો બે બાજુ વાળ ઓરાવું હમણાં.
देखो मुझे, कभी तुमने मुझे ऐसा देखा है?
ભાઈ મસ્ત મજાનું નાઈ લીધું છે ને અત્યારે હું થઈ ગયો છે ફરાર, એટલે ફંટીમાંથી ફરારી બની ગયો છે. ને અત્યારે ડાયરો છે બધું જમવા બેસી ગયો છે કે આપણે જમી લીધું. વાહ વાહ, હા હા, ઓ બાકી હમ હમ એટલે ત્રણ બાકી આમ કેમ છોકરી આમ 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 ત્રિકોણ. વાહ વાહ વાહ. હે
અટાણા બગરી ભેંની સાઈને જ હાલે. ટાઈટ સડી જાય.
ટાઈટ થયો, ટાઈટ લાગે ટાઈટ.
આ બગરી ભીંડી,
કઈ વાંધો નહીં.
બગરી ભીંડની સાઈને વાટકા ને વાટકા પી લીધી.
વાઈટ કર વાઈટ કા પીજે તા સાહુ પીએ સાહુ
અટાણે નથી ખબર.
દેવા ખબર પાડાવ તમારી જિંદગીમાં ધૂળ પડી ને પાડાવ તમારી જિંદગીમાં સાહી પડી. પાડા સાહુ પીતા હોય એવું હોય કે નહીં મમ્મી? કઈ વાંધો નહીં, હાલો જમી લઉં તો. હાલો તો આપણા કમલબેન તો હોય ગયા છે ને ઘર, તો આપણા સોનલબેન શું કરતા હે? શું કરો સોનલબેન?
સતીશ તને એક વસ્તુ બતાવું તો ખબર.
બતાવી
આ ટાઈટ લાગી ગઈ હો.
કેટલે કેટલે ક્યાં પહેરે મળ્યા?
તો ઠંડી લાગે.
હે આ હું કહું કે
અહીંયા આલ્યો કર્યો લઈ લે.
માં માથામાં ટોપી ના થાય, ટૂંકી થઈ જાય, આવા પહેરાઈ જાય.
કામ
મોટી થઈ જાય.
જો ભાઈ, આ ટેલેન્ટ આપણા ઇન્ડિયા સિવાય ક્યાંય ન ચડે. જોઈ લો, આ છોકરાની ટોપી છે ને ટૂંકમાં નાની છે, કેટલા પહેરી દીધી, મોટી થઈ જાય. વાહ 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 વાહ, કઈ વાંધો નહીં, મૂકી દઉં.
હવા છે, હવા છે, મોકલી થઈ જાય, ચડાઈ દઈ કાંજી. હાલો હાલો, કાંજી બે હાથ ની કેટલા.
હા ભાઈ વાહ, અટાણે બધી ઘર છે ને વાતુમાં વર્ગી ગયું એક ચૂલીમાં.
હવે ઈ વિવાહ
લગ્નની વાતો અલગ છે ભાઈ. અમારા ગામના અંદર છે ને સમૂહ લગ્ન છે, સમૂહ 3 વર્ષ થાય કેમ મમ્મી?
3 વર્ષ.
ક્યાંય આવા સમૂહ લગ્ન ન થાય એવા થાય. ખબર છે તને અમારા ગામના લગ્ન?
ખંભાળી તો ભાઈ એક નાગનું બસું છે.
ખંભારી એટલે ખંભારી, એવા કઈ ઘટે નહીં.
મારું વાલું ખંભાળિયા ગામ.
મારું વાલું ખંભાળિયા ગામ અને લખીબેન જેનું નામ 2 રૂપિયા આપે છે.
જો આમ જો ની.
હે
એ મારું નામનો 2 રૂપિયા છે ને 10,000 10,000 રૂપિયા આપે.
આ કે મારું ગામ કંકા જેવું ન થાય.
10,000. એટલે પણ ગામ આમ જો, હવ હોના ગામમાં એવું કોઈ આપણે કોઈના ગામને ખરાબ નથી કેવું.
ખંભાળિયા ન પૂગે, ખંભાળિયા ગામ.
હવ હોના ગામને હવ વાલા હોય, બરાબર. તારું ગામ હું હુનાનું, તારા ગામ કરતા અમારે 2 આના વધારે હું કર્યું લે. હા તો જા ભાઈ,
એ આ
આમ વહી જા, આમ જ વહી જા ભાઈ.
હાલો આપણે
હોય કઈ વાંધો નહીં ભાઈ. તો અમારા ગામની અંદર સમૂહ લગ્નનું આયોજન કરી ગયા છે. સમૂહ જેવું તમને લાગે જ નહીં એવું જોરદાર ડેકોરેશન હોય અને જોરદાર ટૂંકમાં બધી ગોઠવણી હોય. તો પધારજો બધા બીજા મહિનાની 2 તારીખ, 2/2 ટૂંકમાં. તો આવી જાઓ બધા લગ્ન કરવા. કે મારા નથી થતા, બીજા બધા થાય, આપણે થઈ ગયા ગામમાં.
તારું થઈ ગયું બધી.
આપણે તો હજી લગ્ન કરવા તૈયાર છે, પણ અમે કોઈ આપણે નાહી ન પડે ને.
હા તો બરાબર, મારા એક પછી હાંસવી તો કર્યું ને.
એ વાત તારે હાસી છે.
આ શું કામ કરવા લાગશે?
હૈલા કરે, હૈલા કરે, સંસાર છે ભાઈ, હૈલા કરે.
આ સતીશ કામ કરવા વાળી ગોઠીએ, કોઈ ના નહીં પાડે.
એક ભેહું ભાઈ દે, એક દોઈ દે, એક તને કામ કરવા લાગશે, ટેકો કરવા.
હમ.
અમે કામ કરવા લાગે એના કરતા ખર્ચા વધી જાય, ન કરું કામ.
કઈ વાંધો નહીં ભાઈ, આ વ્લોગને અહીંયા પૂરો કરી દઈએ. મળીએ કાલે નવા વ્લોગ સાથે. બધાને બાબાય, સાવધાન રહે ને ગોદડા ઓઢીને સુઈ જાય ભાઈ, ઢાઢ પડે બહુ. બાબાય.